નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી જીતવા માટે દરેક રાજકીય પાર્ટીઓ એક્ટિવ થઈ ગઈ છે. જોકે ભાજપના ગઢ ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેની સ્થિતિ સમાન છે, તો બીજી તરફ ભાજપ પણ ગુજરાતમાં લોકસભાની કુલ 26 બેઠકો પૈકી છેલ્લી 2 લોકસભા ચૂંટણીથી બધી જ 26 બેઠકો જીતતું આવ્યું છે અને આ વખતે પણ હેટ્રિક મારવામાં ભાજપ સપના જોઈ રહી છે. પરંતુ આ બધાની વચ્ચે હાલ તો એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે કે જેના કારણે ગુજરાતની એક બેઠક પર ભાજપ ચિંતામાં મુકાઈ ગયું છે. ભાજપ માટે આ એક બેઠક તો એવી થઈ ગઈ છે કે જેને જીતવી એટલે લોઢાના ચણા ચાવવા જેવી બની ગઈ છે અને એનું કારણ છે ડેડિયાપાડા બેઠક પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava. જી હા, ખબરો એવી સામે આવી કે થોડા દિવસો પહેલા જ આમ આદમી પાર્ટીના નેતા સંદીપ પાઠકે એવી જાણકારી આપી કે અમારી પાર્ટી ગુજરાતમાં 4થી 5 બેઠકો પર ચૂંટણી લડશે અને ભરૂચની બેઠક પર તો ખાસ લડવામાં આવશે, કારણ કે ભરૂચની ડેડિયાપાડા બેઠક પરથી આમ આદમી પાર્ટીના chaitar vasava ધારાસભ્ય બન્યા છે, તેમજ ભરૂચ બેઠક પરથી ઉતારવાનો તખ્તો ગોઠવાઈ ગયો છે. ભરૂચની બેઠક આમ તો લગભગ 3 દાયકાથી ભાજપના કબજામાં છે, પરંતુ આદિવાસી બેલ્ટ હોવાને કારણે ચૈતર વસાવાનું વર્ચસ્વ વધેલું છે, જેથી હાલ તો આદિવાસી પટ્ટામાં ભાજપ સામે રોષ વધારે છે અને આનો ફાયદો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ લઈ રહ્યા છે. જો ભરૂચ સીટ પર આ બંને એક થઈ ગયા તો ભાજપને ભારે થઈ શકે છે અને જો આ બંને પાર્ટી સામસામે ચૂંટણી લડવાનો નિર્ણય લીધો તો કદાચ એવું બની શકે કે ભાજપ અહીંયા વન વે જીતી શકે છે. એટલે જ કદાચ ભાજપના નેતાઓ આ સીટ પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એક ન થાય તેના માટે પ્રયાસ કરી રહ્યા છે તેવી હાલ ચર્ચા ચાલી રહી છે. જોકે ગુજરાતની ભરૂચ લોકસભા બેઠક પર ભાજપનો કબજો છે. વરિષ્ઠ આદિવાસી નેતા મનસુખ વસાવા અહીંયા સાંસદ છે. વસાવા 1998થી સતત અહીંયા ચૂંટાયા છે અને આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ ભાજપના આ ગઢને પડકારશે કે પછી આમ આદમી પાર્ટીને આ ભેટમાં ધરી દેશે તેની ચર્ચા રાજકીય વર્તુળોમાં થઈ રહી છે. બીજની ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.